13, 13, હા એમ 13, 13, 13, 14, 15, 15, 16, 17, 17, 17, 17 રૂપિયા.
એના ભલે હોય ભાઈ ને.
9 17, 9 17 રૂપિયા એક વાર બે વાર. આ જો જો, 9 17 રૂપિયા. બોલાતી નથી.
18 કે
18, 18, 18, 18, 18, 18, 18 રૂપિયા એક વાર બે વાર.
હવે ભાઈ જોઈ લે ભાઈ, મામો બોલો ભાઈ. લાખ રૂપિયો.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 30, 30 રૂપિયા. 931, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 45, 46, 45, 46, 46, 46, 46 રૂપિયા.
22 નંબર મગફળી.
કેટલા છે?
946 ચાર.
946 મૂળ. હા, આમાં કઈ વાંધો નહીં, આમાં કઈ ચિત્રભાઈ તું જોય.
હા, એમ કાંઈ વાંધો, સારું છે.
અરે પણ જો તો ખરા, પણ હું તું આમ નામ કર રૂપિયો વધારે.
47, 48, 48, 48, 49, 50, 51, 52, 52, 52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 52 રૂપિયા લખો ભાઈ એમ કે.
52 રૂપિયા બાકા કર તમારા. આ એના જ છે. એ
952.
કેમ ફાટી રહી?
952 રૂપિયા, 22 નંબર.
ફાટી રહી.
952.
5.
એમ.
હાલો, 9 50,
9 નંબર મગફળી, 9 નંબર.
9 50.
લખા, લખા, તું લખી નાખજે ઓલામાં.
હાલો, 9 50 પાકા.
ઓલા ફાટી.
જો જો જો,
રેવા દેજે ભાઈ, રેવા દે. અરે
મૂકો. હાલો, કેટલા મૂકો? હાલો, 800 પાકા અમારે.
કરો બા.
800.
હાલો બાલા દાદા આવી ગયા.
આ જો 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 જો, 800 છે.
હાલો, સુપર માલ છે.
801, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 19, 20, 21, 22, 25, 26, 26, 27, 30, 31, 40, 45, 46, 50, 51, 52, 55, 56, 62, 63, 70, 70, 70, 70, 71, 75, 76, 78, 78, 79, 80, 85, 86, 88, 90, 90, 90, 90 રૂપિયા.
હવે હું વાંધો છે એમાં? 71 ટોપ. 90 રૂપિયામાં કર પાકા. આ સસ્તો પડી ગયો.
890, 890 લખો ભાઈ એમ કે.
9 નંબર લખજે ભાઈ.
890.
મારે કામ આવશે ભાઈ. ભાઈ
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 49, 50, 50, 51, 51, 52, 55, 75, 75, 76, 77, 80, 81, 90, 91, 1000 રૂપિયા.
પસા પસા. હા, એમ થાય. હા, 75, 80, 90, પૂરા. 5,
5, 5, 6 રૂપિયા. 7, 8, 10, 11, 11, 18, 18, 19, 21 રૂપિયા.
10, 10, 10, 10, 18, 21 રૂપિયા કરો મારા તારા.
21, 1021, 21 રૂપિયા લખો ભાઈ તારા.
કરો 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 કામ બધા. હાલો.
1021. આ કઈ મગફળી છે?
હાલો ભાઈ,
આ છે 32 નંબર.
તકલીફ છે.
900, 1, 2, 3, 4, 5, 6, 7, 8,
ક્યારે એક રૂપિયો બીટી 32. હમણાં બાલા દાદા દાદા આપો ભાઈને.
55, 55,
1021, 32 નંબર, બીટી
56 કરી નાખો.
56, 56, 60, 60, 61, 61, 61.
32.
પ્રેમથી આપ્યું, પ્રેમથી લખો, પ્રેમથી આપ્યું.
હા, 961 લખો એમ કે.
61 61 62 63 64 65 66 68 70 71 75 74 77 78 1000 1000
આવડો આટલી કે
આ ગુણ છે ને વચમાં ગુણ ને
1001 રૂપિયો 1001 11 12 15 16 25 25 26 રૂપિયા 26 28 29 30 31 31 32 32 32 33 35 35 36 36 37 38 38 39 50 50 50 50 રૂપિયા 50 રૂપિયા લખો ભાઈ.
ધરબરાડી બોલો તો જ હાલે જા.
હા, 1050 ભારત.
ભારત 1050. નંબર કયો દાદા?
હાથમાં 18 દાદા ઘુઘા ઘુઘા.
9 9 નંબર 1050.
950 950 950.
કરો પાકા.
હા, જો જો જો. નથી નથી, ડંક આવ્યો જ નથી આમ.
માપે, હા. આવ માપે.
નથી નથી.
નવ પછા મારા પાકા અંદર.
હા, પાકા પાકા. 950, 950 રૂપિયા એક વાર, બે વાર. 51 52 55 56 57 58 59 60 61 62 66 68 70 71 75 78 78 79 80 81 82 83 84 85 86 88 90 91 92 95 96 98 99 1000 1 1000 1000 આપડા 1001 1 રૂપિયો 1001 1 રૂપિયો 1001 1 રૂપિયો લખો ભાઈ એમ કે
મારા દાદા આવ્યા, મોટા દાદા આવ્યા. મને બીપી તમારી તમારી લાગે, એની બહુ ઓછી લાગે.
1001.
કૃષ્ણ એટલે એ પ્રમાણે.
આ છે 23.
હાલો, 850, 850 રૂપિયા પાકા. થોડો થોડો 850 પાકા.
હે લાલભાઈ, ઓલામાં કઈ હાલે એમ છે બજાર કઈ આદમ રેવા દો,
મારા ભાણિયા ભાઈનો છે એટલે.
રેવા દો ને ભાઈ છે તો હું બોલ્યો ક્યાં કરું મોટીમાં
મોટું કપલેટ જ છે, મોટું જોયું. 850 રૂપિયા. 51 51 52 55 56 78 62 65 68 70 75 74 77 78 79 80 81 86 88 90 91 92 95 96 98 900 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 15 15 15 15 15 9 15 16 રૂપિયા.
જોઈ નાખો.
17 18 19 20 21 22 24 25 26 27 28 29 30 31 31 31 રૂપિયા. 9 31 31 રૂપિયા.
ઉપયોગ રાખો.
32 32 33 34 35 36 37 38 39 40 41 41 41 રૂપિયા. 9 41 9 41 લખો ભાઈ એમ કે.
941.
નવી.
કયા નવી મગફળી આવી છે.
નવી નવી.
આવો તો ખરા.
દાણા પૂરો.
હા, નવી.
ત્રણ નવી નકો.
બગડી મગફળી આવી છે નવી.
મતાવડા દાદા, એ એવો હવે આ એમ નો હાલે,
આ છે દાણા, જોઈ શકો છો.
એમ નો હાલે તો હું લઈશ ને તો તમારે મહિના દીનો તમારે કરાર મને કરી દેવો પડશે. બાબુ દાદા બરોબર.
એ બધું થઈ જાય છે. 9:50.
પાકા કર્યા નવ પછી મારા પાકા કર્યા.
હાલો, 9:50, 9:50, 9:50 રૂપિયા એક વાર બે વાર.
હા, તો ગૂગલ પૂછો તો મહિના દીના કરાર
આ મહિના જેનો આવું પાછું લે.
હા એમ દાદા,
આ તું લે, હું મહિનો
તો 1000 રૂપિયા આપણા પાકા કરો.
હા એમ 1000 રૂપિયા.
હાલો,
એક રૂપિયો, 1001,
પૂછો પૂછો. હાલો, કઈ મેં આપો ને ભાઈ, હું ખોટો છો ભાઈ, ત્રણ
1001 રૂપિયો, બે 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 બે, 11, 12 રૂપિયા અમારા, 15, 16 રૂપિયા અમારા, 16,
11 રૂપિયા કયો ને ભાઈ, 15 કયો.
બાબુ દાદા હરખમાં છે એમ કે તું કાંઈ તારથી ગાયા નહીં જાય.
16 રૂપિયા,
21 રૂપિયા કહો.
21 રૂપિયા.
નો એમ નો લાલા હાલે.
હા એમ હવે આ 21,
એમ તો બાબુ દાદા હરખમાં છે.
21, 22 રૂપિયા, 22, 25, 26 રૂપિયા, 26,
નવી છે ને, નવી? હા, નવી છે. 25. 30 રૂપિયા.
બે દાદા નાખો, બે દાદા નાખો.
31 રૂપિયા, 31 છે, 1031.
કેટલા ગયા? હું બોલું તો કોકનું
હા હા બોલો.
બાબુ દાદા છે, તારે બોલવું જ બોલ.
હા, બોલો બોલો સાહેબ, નું બોલો
મારા છે.
હા,
31 રૂપિયા,
બોલો.
ધમકી કેવી એમને ધમકી કેવી આપે દાદા?
બાબુ દાદા છે, બોલ ને પણ બાબુ દાદા છે.
31 રૂપિયા એક વાર બે વાર, 31 રૂપિયા,
એ ભાઈ, 41 રૂપિયા મારે ભૂખા થાય કરો. નહીં નહીં, એટલા
મેં ઓલા હું કામ કરી
41 રૂપિયા,
ભાઈ
વાંધો નહીં, વાંધો નહીં,
41, 41, 41 રૂપિયા એક વાર બે વાર, 41 રૂપિયા,
ભલે બાટી જાય.
અમારા બાપુ દાદા હું એમને બેસે એમ.
એ ભલે એ દાદાને મારે.
41 રૂપિયા. બોલો બાપભાઈ, 41 રૂપિયા, 41 રૂપિયા લખો ભાઈ ભારત.
હવા વાળું છે, ઉકવું પડે એમ છે.
હા,
1041 નવી મગફળી છે. ભેજ વાળો માલ છે,
મગફળી ક્વોલિટી સારી એમ તો.
ભેજ વાળી ક્વોલિટી.
હા, લાલો કે એમ તમે નહીં કરતા નગરી મારી.
801, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 10, 11, 11, 12, 13, 15, 15, 15, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 30, 31, 40, 45, 46, 70, 50, 51, 52, 55, 56, 62, 66, 66, 66, 66, 866, 67, 68, 69, 70, 71, 75, 76, 77, 78, 85, 90, 91, 92, 95, 96, 98, 99, 9, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 28, 28, 28 રૂપિયા.
અમારો બેન નાખો.
આ 9 28, 9 28 લખો ભાઈ રહે.
928. 20 નંબર છે. આ ડખવાળી મગફળી છે. 1000 રૂપિયા પૂરા, બજાર ભાવ 1000.
હાલો 850, હાલો 800 રૂપિયા, 800, 1, 2, 3.
એક રૂપિયો આપણે લીધેલું
નકર તમને એમ કેને લગાવે
આ કયો નંબર?
આને બંધ ખુલા 924.
હા, હળવો છે આનો,
900 રૂપિયા.
લાલામ ખેતરને હાલે એવું છે ને અમરેલી જગ્યા જઈ.
હા, 900, 900 પાકા. 900, 900 રૂપિયા. 900 રૂપિયા એક વાર, બે વાર. 900 રૂપિયા એક, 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 એક. 901.
બરાબર.
હા, તો 901.
એટલે આ તો ઓલું લાગે એક 39. સારું છે.
સારું છે, સારું છે.
39 નંબર છે.
હા.
એક રૂપિયા, બે, બે, ત્રણ, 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 ત્રણ રૂપિયા, ત્રણ, ત્રણ રૂપિયા.
બે કે લખાઈ ગયું ભાઈ.
903 લખો ભાઈ ભારત.
903 39, મીડિયમ ક્વોલિટી.
14માં ત્રણ ભૂખા તો થાવ.
બોલો ને ભાઈ, 14માં 3 ગુણ.
હલો, 925, 925, 25, 26, 26, 21, 21, 21, 29, 30, 31, 32, 33, 37, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44, 44, 44, 944, 45, 46, 47, 47, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 90, 90, 58, 58, 59, 59, 59 રૂપિયા.
પાકા કેટલા?
59, 9 59, 60, 1, 60, 60 રૂપિયા. ગુણ લાવો, ગુણ લાવો.
લાલભાઈ ગુણ મગાવે તો મેં મગાવે તો વાંધો નહીં, તો રહેવા દો.
ના ના, મેં મગે જાવ. ફોન લાખ, ફોન લાખ, ફોન લાખ, ફોન લાખ.
ફૂલ નાખવા જો ને.
ન મગાવી હોય તો રહેવા દો.
લાગી જરૂર.
61, 65, 65, 63, 67, 70, 71, 72, 72, 72 રૂપિયા. 972 લખો ભાઈ એમ કે.
972.
900 રૂપિયા. 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 36, 36, 36, 36, 36, 36 રૂપિયા. 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50, 50, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 66, 66, 66, 66, 67, 68, 59, 70, 70, 70 રૂપિયા.
51.
9 70, 71, 72, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79, 79, 79, 80 રૂપિયા.
બોલો ભાઈ, બોલે. એક રૂપિયો. દિલમાં કેવું લાગે લાગે દિલમાં.
80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90, 90 રૂપિયા. 990 લખો ભાઈ એમ કે.
990. કાંટાનું કામ હાલી રહ્યું છે અહીંયા મગફળીનું.
હલો.
આ છે અમારે વેણીભાઈ, સિંગનું કામ હાલે છે સીવવાનું, સિલાઈ કામ.
હા. હા, સિલાઈ કામ. રાત.